જય જોહાર, જય આદિવાસી મિત્રો, હું છું પીનુ ડામોર અને મારો વિડીયો બનાવવાનું એવું ખાસ કારણ છે કે મારા આદિવાસી સમાજ ભાઈઓને મારે જણાવવાનું છે કે આપણા આદિવાસી સમાજની અંદર ટીમલી ગપુલીની અંદર આપણા જ સિંગરો જે છોકરીઓના નામ લઈ લઈ અને ગલત શબ્દ ઇસ્તેમાલ કરી રહ્યા છે, તો એમના માટે બી બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે તમે પ્લીઝ કોઈ છોકરીઓના નામ લઈ અને ગીત ના બનાવશો. એનાથી આપણા આદિવાસીની ક્રેડિટ ઘટે છે, કેમ કે કોઈની બેન હોઈ શકે છે, કોઈની દીકરી હોઈ શકે છે. તો મિત્રો પ્લીઝ તમે નામ લઈને ટીમલી ગપુલી ના બનાવશો. કેમ કે અત્યારે જે આપણા ઝાલોદ તાલુકાના જે આપણા દિવ્યાબેન ડામોરનું અત્યારે ગીત વાયરલ થયું હતું કે સરપંચની સોરી લઈને ભાગી ગયો, ગામના લોકો જોતા રહી ગયા, તો આ ટીમલી ઉપર આપણે ઓબ્જેક્શન ઉઠ્યો છે. તો કાયદો એવો બનાવો કે હરક વ્યક્તિ રોંગ ગીત ગાતા હોય તો હરક હરક વ્યક્તિ ઉપર કાયદો લાગવો જોઈએ, એક ઉપર નહીં. તો મારા આદિવાસી ભાઈઓને મારી ખાસ નમ્ર વિનંતી છે કે અત્યારે હાલની અંદર કેટલા સિંગરો નામ લઈ લઈને ગીતો ગાઈ રહ્યા છે, એના ઉપર કોઈ ઓબ્જેક્શન નહીં ઉઠતો. તો મિત્રો અત્યારે હાલની તારીખની અંદર જે દીપક આર બારિયાનું સોંગ ચાલી રહ્યું છે મારો ડિસ્કો, એ મારો ડિસ્કો સોંગની અંદર તમે ધ્યાનથી સાંભળજો કે એના અંદર એને કેવા કેવા શબ્દ યુઝ કર્યા છે. તો શાંતિથી સાંભળજો મિત્રો. આ છે મારો ડિસ્કો સોંગ, એના અંદર તમને બે શબ્દ સંભળાવું. તો મિત્રો આ જે શબ્દ ગવાઈ રહ્યા છે એ બી કોઈની બેન હોઈ શકે છે, કોઈની દીકરી હોઈ શકે છે. તો મારા આદિવાસી ભાઈઓને મારે ખાસ નમ્ર વિનંતી છે, જો કાયદો કરો તો બધા માટે સરખો કરો, એક માટે નહીં. કેમ કે આદિવાસીની જે આપણી આદિવાસીને તમે અત્યારે હાલની અંદર આપણે બનાવી રહ્યા કે આદિવાસી આદિવાસી કોઈક સુધારા કરે છે તો કોઈક સુધારાની વકે રહેશે, કોઈ સુધારા કરે તો કોઈ સુધારાની વકે રહેશે. આવી રીતના આપણો આદિવાસી સમાજ આગળ નહીં આવી શકે. તો મારા આદિવાસી ભાઈઓ બહેનોને મારી ખાસ નમ્ર વિનંતી છે કે મહેરબાની કરી અને આપણા આદિવાસીનું નામ બદનામ થાય એવા સોંગો ના બનાવશો, અને એવા સોંગો બનાવશો તો તમારા ઉપર કાયદાસરની કાર્યવાહી થશે. અને કોઈ છોકરીનું તમે પરમિશન વગર નામ લેશો તો તમારી ઉપર માન સમાન હાનિનો કાયદાસર કેસ લાગુ પડશે. આ હું નથી બોલતો, આ આદિવાસી સમાજ બોલે છે. તો જોઈએ છે આ વિડીયોની અંદર કેટલી લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબર આવે છે અને આ મારો વિડીયો કેટલોક આગળ પહોંચે છે એ બી આપણે જોઈ લઈએ કે આપણા આદિવાસીની અંદર કેટલો પાવર છે અને કેટલી તાકાત છે. તો મિત્રો, મારી બોલવામાં કંઈ બી ગલતી થઈ હોય તો મને માફ કરજો, પણ આ વિડીયો તમારા ચાહકો મિત્રોની અંદર એટલો વાયરલ કરજો, એટલો વાયરલ કરજો કે આ વિડીયો આપણા આદિવાસી એક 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 આદિવાસી પાસે પહોંચે એવો સપોર્ટ આપજો. જય જોહાર, જય આદિવાસી.